Hi guys, welcome to Mamta's Kitchen. હંમેશા આપણે કોફી બજારમાંથી લાવીને કોફી બનાવતા હોઈએ છીએ. આજે આપણે અલગ જ રીતના કોફી બનાવવા જઈ રહ્યા છીએ. તમે મારી ચેનલ મમતાઝ કિચનને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અહીંયા મેથીના દાણામાંથી આપણે કોફી બનાવવાની છે. એક નોનસ્ટિક પેન લઈ લીધી છે અને તેમાં અહીંયા મેં ચાર ચમચી જેટલી મેથી લીધી છે. આપણે ચારથી પાંચ કપ જેટલી કોફી બનાવવા જઈ રહ્યા છે, તો ચાર ચમચી મેથીના દાણા લીધા છે. હવે આ મેથીના દાણાને મીડિયમ ફ્લેમ ઉપર ડ્રાય રોસ્ટ કરવાના છે, જ્યાં સુધી તેનો કલર ડાર્ક ના થઈ જાય ત્યાં સુધી. બીજી બાજુ ગેસની ફ્લેમ ઉપર મેં દૂધ ગરમ કરવા મૂકી દીધું છે અને દૂધમાં ગોળનો પાવડર નાખી દીધો છે અને દૂધને ઉકળવા દેવાનું છે. અમારા રિલેશનમાં એક કાકા છે, ખૂબ જ એક્ટિવ, એંસી વર્ષ થવા આવ્યા પણ એક્ટિવ તો એટલા છે કે ના પૂછો વાત. તેમની આ રેસીપી છે અને તેમના દ્વારા બતાવવામાં આવી રહી છે. અવાજ અહીંયા હું મારો આપી રહી છું. તમે જોઈ રહ્યા છો કે મેથી સરસ ડ્રાય રોસ્ટ થઈ રહી છે. એક બાજુ દૂધ પણ સરસ આપણે ઉકળવા માટે મૂકી દીધું છે. આ મેથીને એકદમ થોડો ડાર્ક કલર આવે ને ત્યાં સુધી ઉમેરીશું. આમાં ત્રણ જ ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણે કોફી બનશે. તમે ઈચ્છો તો આમાં થોડો સૂંઠ પાવડર નાખી શકો છો. આમાં આપણે ક્યાંય કેફેનનો યુઝ કરવાના નથી. આ એકદમ natural coffee છે. જો તમે કોઈને કહેશો નહીં ને કે આ મેથીના દાણામાંથી બનાવી છે, તો ક્યાંય સુધી કોઈને ખ્યાલ પણ નહીં આવે. તો મેથીના દાણાનો ઉપયોગ કરીને આપણે નેચરલ ટેસ્ટની કોફી બનાવીશું. સરસ એવી અહીંયા રોસ્ટ થઈ ગઈ છે. આ કોફીને તમે બે રીતના બનાવી શકો છો. મેથી દાણાને તમે ડાયરેક્ટ દૂધમાં ઉભરો આવે ત્યારે તેમાં ઉમેરીને થોડીવાર ઉકળવા દઈને, અને તમે તેને એક ખલ લઈને તેમાં થોડું વાટીને પણ લઈ શકો છો. મેથીને જો વાટશો તો તેનો ટેસ્ટ થોડો વધારે પડતો આવશે, એટલે કે મેથીનો ટેસ્ટ તેમાં દેખાઈ આવશે. પણ આખી મેથી ઉમેરવાથી એમાં એટલો બધો ટેસ્ટ તમને કડવો લાગશે નહીં. હવે મેથી તમે જોઈ રહ્યા છો ડાર્ક કલર થઈ રહ્યો છે. મીડિયમ ફ્લેમ જ રાખવાની છે અને પ્રોપર તેને હલાવતા રહેવાનું છે. થોડી ધીરજ રાખવાની છે, પણ આ એકદમ નેચરલ ફ્લેવરની કોફી તૈયાર થશે. અહીંયા કાકા કહે છે કે ખલમાં લઈને થોડી વાટીને નાખીએ, તો આપણે એ જ રીતના બનાવીએ. અમને તો કરવા નહીં દેતા, એ જાતે જ કરવાનું કહે છે, પણ વચ્ચે વચ્ચે ક્યાંક અમે, હું ને મારા ફ્રેન્ડ છે બંને, તેમની જોડેથી આ કોફી શીખી રહ્યા હતા, તો લઈ લીધું છે અને મેથીના દાણાને થોડામાં આપણે વાટી લીધા છે. પ્રોપર ના વટાય તો કંઈ નહીં, પણ થોડા અધકચરા વાટી લેવાના છે. અને તમે જોઈ રહ્યા છો કે દૂધ અહીંયા થોડું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આર્યુએ મેથી નાખી દઈશું. હજી એવું લાગે છે કે મેથી બરાબર નથી વટાઈ, તો પાછી કાકા કે થોડી વાટી લો તો સારું લાગશે. અને એ અમને વચ્ચે વચ્ચે સમજાવતા પણ હતા કે natural coffee પીવી સારી, પગનો દુખાવો હોય, સાંધાનો દુખાવો હોય તો આનાથી દૂર થઈ જાય. કેફેન લઈને પીવું એના કરતાં તો સારું છે આયુર્વેદિક કોફી બનાવીને પીવો. તો હવે આ મેથી જે વાટીને રાખી છે દૂધમાં ઉમેરી દઈશું અને હલાવતા રહીશું. હવે એક ઉભરો આવે ત્યાં સુધી તેને હલાવવાનું છે. અહીંયા મેં ગોળની કોફી બનાવી છે, તમે ઈચ્છો તો આ સુગર ફ્રી પણ બનાવી શકો છો. છેલ્લે થોડું મધ ઉમેરી દેવાય બની જાય પછી, અને ઈચ્છો તો ખાંડ પણ લઈ શકો છો. સરસ કોફી ઉકળી ગઈ છે. હવે ગેસની ફ્લેમ આપણે અહીંયા થોડી ફાસ્ટ કરીને એક બે ઉભરો આવે ત્યાં સુધી વેઇટ કરીશું. તમે જોઈ રહ્યા છો કે સરસ અહીંયા કોફીનો કલર પણ નેચરલ દેખાઈ રહ્યો છે. આ ગાયના દૂધમાંથી કોફી બનાવી છે એટલે થોડી તમને પતલી લાગશે. ગેસની ફ્લેમ બંધ કરી દઈને તેને હવે આપણે કપમાં ગાળી લઈશું. અહીંયા પહેલી વાર હું મેથીના દાણામાંથી બનતી કોફી પી રહી છું, એટલે મેં પૂરા કપ પણ નથી ભર્યા. ટેસ્ટ કરવા પણ પીધા પછી લાગી કે natural coffee તો આવી રીતના બની શકે. રેસીપી ગમી હોય તો જરૂરથી ઘરે બનાવજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ.